લુણાવાડા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જમ્મુ કાશ્મીરમાં બનેલી ઘટનાને લઈને વિરોધ નોંધાવ્યો. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે વરદરી ચોકડી પાસે આતંકવાદીઓના પૂતળા દહન કરી અને વિરોધ નોંધાયો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસન માટે ગયેલ હિન્દુ પરિવારોમાંથી 27 લોકોને આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી અને તેઓને ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતારતા સમગ્ર હિન્દુ સમાજમાં દુઃખની લાગણી જોવા મળી રહી છે. પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકવાદીઓનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, તેમજ 27 મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
શ્રી રામ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.
ભારત માતા કી
જય.